આણંદની આસોદર ચોકડી પર ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો. માર્ગ મકાન વિભાગની ટીમોએ ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો. 101થી વધુ ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો. પોલીસ બંદોબસ્ત હેઠળ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા અને લારી ગલ્લા અને પાકા ઓટલાના દબાણો દૂર કરાયા હતા.
મારું નામ નૈસર્ગ દીક્ષિત છે. હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં મદદનીશ ઇજનેર તરીકે કામગીરી કરું છું. આ આસોદર ચોકડીમાં આપણા રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે 100ની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ 3 વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાની 100 ઉપર દબાણો છે, 100 ઉપર દબાણો, 100 ઉપર આશરે દબાણો છે.
કેટલા દબાણો સાહેબ હશે આશરે?
લગભગ 111 જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની
કેટલા વાગ્યાથી કામગીરી સાહેબ શરૂ કરવામાં આવી છે?
કામગીરી લગભગ સવારે 8:30 વાગ્યાથી ચાલુ છે કન્ટિન્યુઅસ, અને આસોદર ચોકડીથી આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
આસોદર ચોકડી આગળ જીએસઆરડીસી એનો જે હાઈવેનો રોડ છે અને આરએનબીનો જે આંકલાવથી આણંદ તરફ જતો રોડ છે, જે ચોકડી ઉપર વર્ષોથી જે 100 કરતાં વધુ લોકોએ કાચા પાકા દબાણો કરેલા હતા. મામલતદારશ્રીની કચેરી તથા સ્થાનિક પોલીસ અને રેવન્યુ વિભાગના આરએનબીના વિભાગના જીબી તમામ સ્ટાફ સાથે રાખી આજે આશરે 100 જેટલી પોલીસ અને વહીવટીતંત્રની તમામ ટીમો કામે લાગી છે. મોટાભાગે શાંતિપૂર્વક સ્વૈચ્છિક દબાણો હટી પણ રહ્યા છે અને જ્યાં જ્યાં નાના મોટા જે કેબિનો છે તે તંત્રની મદદથી અને એમને નુકસાન ન થાય તે દિશામાં ધ્યાન રાખી અને તેમને મદદ કરી અને દબાણો હટાવવાની પ્રક્રિયા શાંતિથી ચાલુ છે.